આજે હું તમને માન્યવર કાશીરામ સાહેબ વિશે બે શબ્દ કહીશ. શોષિત લોકોને રાહ દેખાડી, જેને પોતાની રૂહ સળગાવી. શોષિત લોકોને રાહ દેખાડી, જેને પોતાની રૂહ સળગાવી. ઘર પરિવારને પાછળ છોડી બહુજનોના દિલમાં જ્યોત જલાવી. ઘર પરિવારને પાછળ છોડી બહુજનોના દિલમાં જ્યોત જલાવી. બહેન કુમારીને વાત બતાવી સાહેબ, બહેન કુમારીને વાત બતાવી. એક વાર નહીં, ચાર ચાર વાર યુપીની મુખ્યમંત્રી બનાવી. એક વાર નહીં, ચાર ચાર વાર યુપીની મુખ્યમંત્રી બનાવી. રાજનીતિમાં એવી દોટ લગાડી, અમારા મસીહાએ ઘર ઘર ક્રાંતિ ફેલાવી. અમારા મસીહાએ ઘર ઘર ક્રાંતિ ફેલાવી. આજે હું તમને વ્યસન વિશે વાત કરીશ. આજે આપણા સમાજમાં નાનાથી લઈને મોટા સુધીનું વ્યસનનું જોર વધી રહ્યું છે. તો આ દારૂ, જુગાર, બીડી, તમાકુ, ગુટખા, સિગરેટ, આવા વ્યસન શું કરવા? આવા વ્યસન શું કરવા? ભલા માણસ કરવા હોય તો મારા જેવા વ્યસન કરો. ભલા માણસ કરવા હોય તો મારા જેવા વ્યસન કરો. થાકેલા હોય, ઉજાગરા હોય, ગમે તેટલા બીજી હોય, ઉંમરમાં નાના બટુક હોય, છતાં પણ સમાજ જાગૃતિનું નામ પડે ને તો આમ ચપટીમાં કામે લાગી જવાય. છતાં પણ સમાજ જાગૃતિનું નામ પડે ને તો આમ ચપટીમાં કામે લાગી જવાય. આવા વ્યસન કરાય સાહેબ, આવા વ્યસન કરાય. મને સમાજને જગાડવાનું અને સમાજને ખૂબ વહાલ કરવાનું વ્યસન છે. હું કાયમ કરતી રહેવાની છું. તમે પણ છોડો મોતના સામાનને, આવી જાઓ મારી લાઈનમાં.